હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે એરંડાની ખેતીમાં કયું ખાતર કયા ટાઈમે વાપરવું અને કેવી રીતે વાપરવાથી એરંડાનો વિકાસ સારો થાય છે અને એરંડાનો ફાયદો ખેડૂતને સૌથી વધારે પણ મળતો હોય છે. તો મિત્રો, આજે એ વિશે વાત કરીશું. તો એની પહેલાં દોસ્તો, તમે પહેલાં તો જોઈ શકો છો અમારા જે ખેતરની અંદર એરંડા છે એ. તો મિત્રો, આ છે અમારા એરંડાનો નજારો. તમને કેવો લાગ્યો મિત્રો? તો એરંડા સારા હોય તો દિલથી અમારા વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે જે આ એરંડા તમને જોઈ જોવા મળી રહ્યા છે એની અંદર આપણે કયા કયા ખાતરો વાપર્યા છે એ વિશે આજે આપણે વાત કરીશું. તો જો કે મિત્રો, સૌથી પહેલાં તો આપણે જ્યારે કે ઓની અંદર યુરિયાનો પણ ઉપયોગ કર્યો છે, કારણ કે એરંડાની ખેતીમાં હરેક ખેતીની અંદર એરંડાની હરેક ખેતીમાં આપણે યુરિયા તો ખૂબ જ જરૂરી હોઈ શકે છે અને જરૂરી છે પણ. અને બીજું કે મિત્રો, ઓની અંદર આપણે ડીએપી ખાતરનો પણ ઉપયોગ કર્યો છે. તો મિત્રો, ડીએપી ખાતર જે આપણે ઉપયોગ કરીએ છીએ એ ખાતર એરંડીની અંદર નાખવાથી ખેડૂતને શું ફાયદો થાય છે એ વિશે આજે આપણે જાણીશું. તો અમારી સાથે બન્યા રહેજો. કે જે દોસ્તો, આપણે ડીએપી જે ખાતર નાખીએ છીએ એના કારણથી એરંડો વિકાસ પણ કરે છે અને કલરમાં કાળો રહે છે અને એને જે એરંડાની જે માળો આવે છે એ એકદમ વજનમાં રહે છે. અને બીજું કે એરંડો ક્યારે સુકારો મારતો નથી. એનું કારણ એક જ છે કે ડીએપી ખાતર જે થડની અંદર નાખવામાં આવે છે, જમીનની જમીનમાં દાટવામાં, એટલે કે જે એરંડાના જે મૂળ હોય છે, એરંડાના છોડના જે મૂળ હોય છે એ એકદમ નરમ રહે છે અને કૂણી કૂણો રહે છે, એટલે કે જમીનની અંદર ફિટ ના થાય અને એક ચારે બાજુના જે મૂળોની અંદર જે પ્રોટીન જે કે વિકાસ જોતો હોય એ મળી રહે. એના કારણે ડીએપી ખાતર એ વિકાસ સારો આપે છે અને એરંડો ઉત્પાદન ખેડૂતને સારું આપતો હોય છે. એવી રીતે ડીએપી ખાતર કામ કરતું હોય છે અને જે એરંડાની આજુબાજુમાં જે જમીન હોય છે એ એકદમ ખુલ્લી રાખે છે. એના કારણથી એરંડાનો છોડ બહુ સારો અને વિકાસ પણ સારો થતો હોય છે. અને બીજું દોસ્તો કે જે હવે ડીએપી ખાતર, ડીએપી પછી કે જે યુરિયા, યુરિયા ખાતર નાખવાથી શું ફાયદો? તો કે મિત્રો, જ્યારે આપણે પાણી વાળીએ છીએ અને પાણી વાળ્યા પ વાળ્યા પહેલાં આપણે આખા ખેતરની અંદર યુરિયા નાખવું નાખીએ છીએ. તો મિત્રો, યુરિયા શું કામ કરે છે એ જાણીશું આજે. તો કે મિત્રો, જ્યારે આપણે યુરિયા નાખીએ છીએ ત્યારે યુરિયા એ કામ કરતું હોય છે કે જે છોડ વધતો નથી, જે છોડ હાઈડ નથી પકડતો એ તો એને વધારે વધવામાં મદદ કરે છે અને વિકાસમાં પણ સારો રહે છે. એ કામ યુરિયા ખાતર કરે છે. અને કદાચ એરંડો ભૂરો પડતો હોય છે તો એને એરંડાને કલરમાં લાવવાનું કામ કરે છે જે યુરિયા ખાતર છે. અને કદાચ તેમ છતાં પણ મિત્રો તમારા એરંડાની ખેતી ના સુધરતી હોય અને તમને એવું લાગતું હોય કે હવે આપણે એરંડાની ખેતી બગડી છે ને એની અંદરથી આપણે બરોબર ઉત્પાદન નહીં લઈ શકીએ, તો એ તમારી વાત ખોટી છે. કારણ કે મિત્રો એની અંદર આપણે બીજું પણ એક ખાતર જે આવે છે એ કે સલ્ફેટ ખાતર આપણે ઘણા બધા ખેતીની અંદર યુઝ કરતા હોય છીએ, તો એ પણ એરંડાની અંદર પણ તમે સલ્ફેટ ખાતર પણ નાખી શકો છો. એના કારણથી એરંડો જે અટકેલો હોય છે એનો વિકાસ એ એકી ફેરે એટલે કે ઝડપીથી વધી શકે છે અને હાઈટમાં ફટાફટ આવી શકે છે. તો મિત્રો અમારા વિડીયોમાં આટલું જ. વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો દિલથી અમારા વિડીયોને શેર કરી લેજો બીજા ખેડૂત મિત્રો સુધી. અને કદાચ અમારી ચેનલની અંદર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની હર નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, હવે અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો બીજું કે જુઓ, આપણે આની બાજુમાં જે આપણે છે તમાકુ એ પણ વાવેતર આપણે જ કરેલું છે. તો મિત્રો આવી રીતે એરંડાના વિડીયો અમે બનાવીએ છીએ. વિડીયો તમને સારા લાગ્યા હોય તો દિલથી વિડીયોની અંદર કોમેન્ટ કરજો અને વિડીયો જોવા બદલ ધન્યવાદ, ખૂબ ખૂબ તમારો આભાર. ચાલો હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો હવે આજે લઈએ છીએ રજા. તો મિત્રો આ બધા આવી રીતે વિડીયો આવે છે, અમારા વિડીયો આવતા રહેશે, તમે જોજો, સારા લાગે તો સપોર્ટ કરજો ભાઈને અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.